ભરૂચમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા માતરીયા તળાવ ખાતે મેદસ્વીતા મુક્ત ગુજરાત કેમ્પ ઝીરો પોઈન્ટ ટુનો શુભારંભ કરાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ચાલી રહી છે, જેના અનુસંધાને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઉર્જાવાન ચેરમેન યોગ સેવક શિશપાલજીના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં મેદસ્વીતા મુક્ત ગુજરાત કેમ્પ ઝીરો પોઈન્ટ ટુનું આયોજન કરાયું છે, જેમાં ભરૂચમાં માતરિયા તળાવ ખાતે મેદસ્વીતા મુક્ત ગુજરાત કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા યુવા વિકાસ અધિકારી મિતાબેન ગૌડી, સામાજિક કાર્યકર દીપા માસી, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના પ્રમુખ મૃણાલ કાપડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ વિભાગના સહમંત્રી વિરેનભાઈ રામજીવાલા, યોગ કોર્ડિનેટર મિનિતાબેન પ્રજાપતિ, સંચાલક પ્રકાશભાઈ પટેલ, યોગ ટ્રેનર હેમાબેન પટેલ, વંદનાબેન પાટીલ તથા મીડિયા કોર્ડિનેટર ભાવિકાબેન ઠક્કર અને મોટી સંખ્યામાં યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતના અ, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ચલાવવામાં આવી રહ્યું છે. તેના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઉર્જાવાન ચેરમેન યોગ સેવક શિશપાલજી દ્વારા અ, ગુજરાતમાં મેદસ્વીતા મુક્ત કેમ્પ બે શરૂ થઈ ગયો છે અને અ, ગુજરાતના દે- દરેક જિલ્લાઓમાં આ મેદસ્વીતા કેમ્પનું આયોજન થયું છે. ભરૂચમાં પણ ત્રણ જગ્યાએ મેદસ્વીતા કેમ્પ શરૂ થયો છે, માતરિયા તળાવ, જીએનએફસી અને વડોદરા ખાતે. તો આ મેદસ્વીતા કેમ્પ એક સક્સેસફુલ રહ્યો, એના રિઝલ્ટ સારા મળ્યા. અ, બધાના બેથી આઠ કિલો જેટલા વેટ ઓછા થયા છે.